રાત્રે કરનારા એકબીજા નોંધાવતા પોલીસે સુલે શાંતિ નોંધી ત્રણની અટકાયત કરી હતી સિંગણપુર પોલીસ મળતી માહિતી મુજબ ગત રાત્રિના સમયે પર જાહેરમાં મારામારીની ઘટના બની હતી જે ઘટનામાં મહિલા પોલીસે ત્વરિત સ્થળે દોડી જઈ મામલાને થાળે પડ્યો હતો તો મારામારી કરનાર બે ભાઈઓ હોય અને રૂપિયાની લેતી દેતી મામલે થયો હોય બંનેએ સમાધાન કરી લેતા ફરિયાદ નોંધાવી ન હતી પોલીસે જાહેરમાં ભંગનો ગુનો નોંધી ત્રણ આરોપીઓ જેમાં કોઝવે સર્કલ પાસે ગજાનંદ સોસાયટીમાં રહેતા રાકેશ શ્યામજી સોસા વેટ રોડ શિવશક્તિ એપાર્ટમેન્ટમાં રહેતા બાબુ શ્યામજી સોસા અને દિવ્યશ મહેન્દ્ર ઝાલાની અટકાયત કરી તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી હતી